સંભવનાથ નજીક યુવા ક્ષત્રિય સેનાના કેમ્પ ઉપર રાજકોટના પ્રખ્યાત કેમ્પનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આજે 3 સપ્ટેમ્બરના રોજ બપોરે 1:30 કલાકે મુલાકાત દરમિયાન યુવા ક્ષત્રિય સેનાના અભિજીતસિંહ બારડ અને તેમની ટીમ દ્વારા દર વર્ષે સંભવનાથ નજીક અંબાજી પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં આજે રાજકોટનો પ્રખ્યાત વેશભૂષાવાળો આઈ શ્રી અંબા ખોડિયાર સંઘ યુવા ક્ષત્રિય સેનાના કેમ્પ ઉપર પહોંચતા તેમનું દર વર્ષની જેમ આજે પણ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. સંઘના સભ્યો દ્વારા પોતાની કલા બતાવીને લોકોને મંત્રમુગ્ધ કરવામાં આવ્યા હતા, તો મહિલાઓએ તલવારબાજી કરી આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આ સંઘમાં નાના બાળકોથી લઈને વડીલો સુધી જોડાતા હોય અને પોતાના આગવા પહેરવેશથી જાણીતો બનેલો છે. અભિજીતસિંહ બારડ દ્વારા ભવ્ય સ્વાગત કરી રોકાવા અને જમવા સુધીની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. એવામાં સમય કાઢીને અભિજીતસિંહ બારડ અને તેમની ટીમ રસ્તા ઉપર અન્ય યાત્રીઓની સેવા કરતા પણ નજરે પડ્યા હતા.
કલોલ ઉપસ્થિત છે.
પડિયાર છે. અમે રાજકોટથી આવી છીએ.
સાહેબશ્રીને વિનંતી કરું કે મંચ પર ઉપસ્થિત થાય અને સન્માનીય અભિજીતસિંહ બાપુને
કેટલા વર્ષથી આ પરંપરા રથ
અમે છેલ્લા આ અમારું 24મું વર્ષ છે.
વિનંતી કરું કે સાહેબશ્રીનું કેસ, ફુલહાર અને શાલનું માતાજીની છબી આપી
24 વર્ષથી અમે આ રીતનું જ અલગ અલગ રીતે પોશાક પહેરીને પદયાત્રા કરી છે.
વિસ્તૃત માહિતી આપી દો.
સન્માન કરશે.
વિસ્તૃત માહિતી આપો.
અમે 24મું વર્ષ છે અમારે, અને કોઈ લગ્ન પ્રસંગમાં જેમ આપણે નવા નવા કપડાં પહેરીને શણગાર સજીને જતા હોય, તો અમારા ગુરુજી અમને જ્યાં રસ્તો દેખાડ્યો છે કે ભાઈ, આપણે માતાજીના પારે સોળે શણગાર સજીને જ જવું જોઈએ, તો બધાને સારું લાગે, માતાજીને પણ ગમે.
આપણી વચ્ચે યોગેશભાઈ પટેલ, મહામંત્રી શ્રી, કલોલ શહેર ભાજપ ઉપસ્થિત છે. સાહેબશ્રીને વિનંતી કરું કે મંચ પર ઉપસ્થિત થાય અને અભિજીતસિંહ બાપુને વિનંતી કરું કે સાહેબશ્રીનું ફુલહાર, માતાજીની છબી અને ખેસ પહેરાવી સન્માન કરશે.
રસ્તા માધ્યમથી આપણે જે તલવાર તેમજ રાસ ગરબાનું પણ એક સારી કલા બતાવી રહ્યા છો, તો શું કહેશો?
હા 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 તો અત્યારે જેટલા કેમ્પ વાળા છે એમને પણ એક નવી જાતની ઉર્જા એમનામાં ઉત્પન્ન થાય. આટલા આટલા દિવસોથી કામ કરતા હોય, બધાની સેવા આપતા હોય, થાકી ગયા હોય, તો અમે રાસ ગરબા કરીને એમાં નવી એનર્જી પૂરી છે એમ.
રથનો પ્રસ્થાન ક્યાંથી થાય છે અને કયા ટાઈમે પૂર્ણ થાય છે?
રાજકોટ ઢેબર રોડ ઉપર અંબા ખોડિયાર મંદિરેથી આ સંઘનું પ્રસ્થાન થાય છે.
કેટલા દિવસમાં અંબાજી પહોંચે છે?
અમે 13મા દિવસે અંબાજી પહોંચી જાય છે.
આપણી વચ્ચે કલોલ શહેર ભાજપ.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.